સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના હડિયોલ ગામ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી. આ પ્રસંગે ઉપસ્થિત સૌ નાગરિકોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સહભાગી થઈ તેમજ વિકસિત ભારત 2047ના સ્વપ્નને સાકાર કરવામાં પોતાની ભાગીદારી નોંધાવવાના સંકલ્પ લીધા હતા. લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે સહાય વિતરણ કરાયું હતું. આ પ્રસંગે ગ્રામજનોએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો લાઈવ કાર્યક્રમ નિહાળ્યો હતો. આ કાર્યક્રમ સ્થળે આરોગ્ય વિભાગ દ્વારા વિનામૂલ્યે આરોગ્યની તપાસ, આયુષ્યમાન ભારત કાર્ડ, કસ્તુરબા પોષણ સહાય યોજના તેમજ ઉજ્જવલા યોજના અંગેના સ્ટોલ ઊભા કરી યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા કલેક્ટર નૈમેશ દવેની, પ્રાંત અધિકારી જયંત કિશોર, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, સરપંચશ્રીઓ, જનપ્રતિનિધિઓ, આગેવાનો, અધિકારી, કર્મચારીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રમેશ.